રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના મોટાભાગના ગામડાઓમાં લોકો ખેતી પર નિર્ભર છે. દર્શનભાઈ પણ આવા જ એક ખેડૂત છે. તે ખેતી સારી કરે છે, પરંતુ કમોસમી વરસાદના કિસ્સામાં પાક સંગ્રહની સમસ્યા મોટી હતી. જો કે હવે મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનાના કારણે તેમની સમસ્યા ઉકેલાઈ છે. ખેતર પર ગોડાઉન બનાવવા માટે દર્શનભાઈને સરકાર તરફથી રૂપિયા 75,000ની સબસિડી મળી છે, જેનાથી તેમણે પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવ્યું છે. આ સ્ટ્રક્ચરની મદદથી તેઓ પોતાનો પાક લાંબા સમય સુધી સંગ્રહ કરી શકે છે.
જે પહેલાં નહોતો, કે જેથી કરીને પાકનું જ્યારે ઉત્પાદન આવે ત્યારે પૂરતા પ્રમાણમાં ભાવ ના હોય તો અમારે પાક સાચવવામાં તકલીફ પડતી, પાક બગડી જતો, પાકને ખરાબ થઈ જતો. પહેલાં અમારે કેવું હતું કે માલ ઉત્પાદન આવે ત્યારે તરત જ ખેડૂતોને અમારે વેચવો પડે. હવે એવું નથી. આ સરકાર તરફથી મળેલી સહાય છે ગોડાઉનમાં, તો અમે ગોડાઉનની અંદર માલ સાચવી શકીએ છીએ, જેથી કરીને માલ ખરાબ થતો નથી અને જેથી કરીને અમને ફાયદો પણ રહે છે. અને હું એવું કહેવા માગું છું કે હરેક ખેડૂતે અરજી કરવી જોઈએ આ ખેડૂત પોર્ટલમાં અને હરેક વ્યક્તિએ લાભ લેવો જોઈએ આનો અચૂક. આ સરકાર તરફથી એક સરસ મજાની યોજના છે.
એક અંદાજ મુજબ ભારતમાં દર વર્ષે 22% ખેત ઉત્પાદનોનો યોગ્ય સંગ્રહના અભાવે વ્યય થાય છે. મનુષ્ય અને પ્રાણીઓના પાક ન બગાડે તેની ચિંતા પણ ખેડૂત માટે શિરદર્દ બની રહે છે. પરંતુ રાજકોટના પરાપીપળિયાના વિક્રમભાઈને આ શિરદર્દમાંથી છુટકારો મળ્યો છે.
રાજ્ય સરકારની જે યોજનાઓ છે સબસિડીની, એમાં આપણે ગોદામની એક બહુ મહત્ત્વમાં છે, તો જે કરીને એમાં આપણે 75,000ની સબસિડી લઈએ છીએ, તો એ ખરેખર આપણે એનો એક લાભ લેવો જોઈએ. પછી નાના ઘણી યોજનાઓ છે, એમાં ઘણી સબસિડી છે, બિયારણ છે, હાથી છે, રોટાવેટર છે, ટ્રેક્ટર છે, મોટરું છે, કૂવા છે, એમાં બહુ મોટી સબસિડી છે.
ખેડૂતોને પોતાના ગોડાઉનના કારણે હવે નીચી કિંમતે ફરજિયાત પાક વેચવામાંથી મુક્તિ મળે છે અને તે ખેત પેદાશ લાંબા સમય સુધી સંગ્રહ કરી સારો ભાવ મેળવી શકે છે. આમ મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના ખેડૂતો માટે આશીર્વાદ સમાન સાબિત થઈ રહી છે.